એ રામ રામ કહું કસારીને, હું છું તમારો Gujju Diyodar Valo. અને આજે સોલાર પ્લેટ લગાવવાવાળા આવી ગયા છે ઢાબા ઉપર. તો નાયા ધોયા નહીં તો પહેલાં આપણે નહીં ધોઈ લો ફટાફટ, અને પછી સોલાર ફિટ કરે છે એ તમને બતાડું. તો નહીં ધોઈને તૈયાર થઈ ગયા છે, હવે જવાનું છે મા કુળદેવી ચામુંડામાં દર્શન કરવા. ચલો. તો આ છે અમારું કુળદેવી ચામુંડા માતાજીનું મંદિર, જે 2011ની અંદર બનાવેલું છે. આ બેઠા એ મા ચામુંડા માતાજી છે. એમની જોડે ગણપતિ દાદા, ખેતરપાળ દાદા, ગોગા મહારાજ અને હનુમાન દાદા પણ બેહાડેલા છે. આ છે એ અમારા પૂર્વજનું મંદિર છે અને જે સધી થઈ ગયા છે, સધી માતાનું મંદિર. તો અહીંયા ઠકણ દર્શન કર્યા અને આશીર્વાદ લીધા. દર્શન કરીને આવી ગયા છે ઘરે ને સોલાર ફિટ થાય છે. તો હવે જ્યાં આપણે ઢાબા ઉપર, આ પડી છે આપણી ઓડી. આવી ગયા ઢાબા ઉપર, સોલાર ફિટ થાય છે, સોલાર પ્લેટો. આ છે આપણે પોણેનું મશીન. ઓહો.
મુમાને પેલું ભર્યું ને એ
હા.
ઘરે બધા કે તારે વિડીયો Gujju Diyodar Vala કો મારે સ્ટેટસમાં ફોટા બતાવવા પડે કે આ ભાઈ છે અમાર જો.
એવું આમ ને? તો આ મારે તો થીકડું રેડી થઈ ગયું છે. સોલાર સિસ્ટમ ફિટ થાય હરી ઢાબા ઉપર અને વાગ્યા છે 9 અને લગભગ 3 વાગ્યા સુધી કોમ હેડવાનું છે. તો હવે મારા પિતાશ્રી મને ખાવા નહીં દે તો આવી જઈ છે ઉડીમાં ઘરે લાલજીની, આપણે એની અંદર બેઠા છો બરાબર. અને જો પેલા ઝાડખા લાવ્યા હતા ને એ રહી વાવી દીધા છે. અરે જો એ આ બોરસલી, લેબડો અને જોમફળી અને બીજામાં થોડા પડ્યા છે. અને આપણે લોબા પગ કરીને બેઠા છે. કેટલું માપ રાખવું પડે એવું એમ? તો સોલાર ફિટ થઈ ગયું છે. પ્લેટો બીજી બધી 8 પ્લેટોનું છે, 4.32 કિલો વોટ. અને ટોટલ અમને ખર્ચો થયો છે આમાં 2,15,000 ને 78,000 સબસિડી મળશે. તો સરસ મજાનું થઈ ગયું છે. અને ઠકાણ ટોલિયા રે ઉનાળાની અંદર સોયડો બોયડો થઈ ગયો છે સરસ મજાનો. તો આ રીતનું કોક છે. અને ઉપરથી તમને બતાવું, તો એના જો ટોટલ 8 પ્લેટો છે અને સરસ તૈયાર થઈ ગયું છે. કાલનો વિડીયો અધૂરો હતો એટલે વળી પાછો આજે બનાવ્યો છે. તો આવું કોક સોલાર છે, બરાબર છે.